હમણાં તમને સરકાર સામે ગુસ્સો આવે તો ગુસ્સાને કાબૂમાં રાખજો, કારણ કે હવે પોલીસ ઉત્સાહમાં છે અને gujarat police શોધી રહી છે કોણ વિરોધ કરે છે સરકારનો. કોઈ ફરિયાદ આપે કે ન આપે, સરકાર એટલે કે પોલીસ જાતે ફરિયાદી બની હવે ગુના નોંધવા લાગી છે. આવા જ ગુના હવે ગુજરાતમાં નોંધાઈ રહ્યા છે અને ધરપકડનો દોર પણ શરૂ થયો છે. તો કોની ફરિયાદ છે, કોને પકડવામાં આવ્યા અને શું હતો મામલો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે પોલીસની. આમ તો જ્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલતું હતું અને કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી, ત્યારે ભાજપ આરોપ મૂકતું હતું કે આ સીબીઆઈવાળા કોંગ્રેસનું જ માને છે. આજે તો એવી સ્થિતિ થઈ ગઈ છે કે કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને સીબીઆઈ હોય કે ઈડી હોય કે પછી કોઈ પણ સેન્ટ્રલ એજન્સી હોય, આ બધી જ એજન્સી સરકાર રામ બોલે તો રામ બોલે છે. એક વખત સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી હતી કે આ સીબીઆઈ છે એ કેન્દ્ર સરકારની પોપટ બની ગઈ છે અને હવે કંઈ આવું ગુજરાત પોલીસનું પણ થઈ રહ્યું છે. ગુજરાત પોલીસના અધિકારીઓને ખબર છે કે સામાન્ય માણસને પોતાની વાત મૂકવાનો, પોતાનો વિરોધ કરવાનો, પોતાનો તર્ક મૂકવાનો સંપૂર્ણ અધિકાર છે. છતાં આ પોલીસ હવે એટલી ડરપોક અને માયકાંગલી થઈ ગઈ છે કે તે સરકારને કહી શકતી નથી કે અમે બંધારણની વિરુદ્ધ કામ નહીં કરીએ, કારણ કે આ બધી જ પોલીસને ડર લાગે છે બદલી થવાનો અને આ પોલીસને ડર લાગે છે કે તેમને ક્યાંક તાલીમ શાળામાં મૂકી દેવામાં ના આવે. આવી જ ઘટના તાજેતરમાં બની. એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે. હા, એ વાત સાચી હતી કે આ વીડિયો એડિટેડ હતો. આ વીડિયો એવો હતો જેમાં અમિત શાહના નામે એક વીડિયો બજારમાં આવ્યો, જેમાં એવો દાવો કરવામાં આવ્યો કે અમે હવે તમામ પ્રકારની અનામત રદ કરવાના છીએ. આ એડિટેડ વીડિયો હતો. ખરેખર તો ભારતીય જનતા પાર્ટી કે અમિત શાહે આ મામલે ફરિયાદી થવાની જરૂર હતી, કારણ કે એડિટેડ વીડિયો હતો માટે. પણ gujarat police જાતે ફરિયાદી બને છે અને ફરિયાદ કરનારને તાત્કાલિક શોધી કાઢે છે. આ મામલે અમદાવાદ સાયબર સેલની અંદર સરકાર પક્ષે ગુનો નોંધવામાં આવ્યો, જેમાં jignesh mevani ના વડગામના અંગત સચિવ સતીશ અને આમ આદમી પાર્ટીના લીમખેડાના નેતા rakeshbaria, આ બંનેને આરોપી બનાવવામાં આવ્યા અને રાતોરાત સાયબર સેલે ઉત્સાહમાં આવી તેમને પકડી લીધા, કારણ કે તેમને એવું છે કે સરકાર અમારી પીઠ થાબડશે અને કહેશે વાહ બહાદુરો, તમે બહુ મહાન કામ કર્યું છે. તો આ સ્થિતિ આપણી પોલીસની ને વર્તમાન સમયની છે. અત્યારે તમને ગુસ્સો આવે તો પણ મોઢું બંધ રાખજો, ગુસ્સાને નિયંત્રણમાં રાખજો, કારણ કે તમારી કઈ વાતનું સરકારને માઠું લાગશે તેની ખબર નથી, અને સરકારને માઠું લાગતા તો લાગશે, પણ સરકારને રાજી કરવાનો પ્રયાસ કરતી આ પોલીસ તમને જરૂર પકડી લેશે, કારણ કે આ પોલીસ અત્યારે સરકારનો પોપટ બની ગઈ છે. આ સ્ટોરી તમને કેવી લાગી જરૂર અમને કોમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે અમે તમારો અવાજ છે, અમે તમારા માટે બોલીએ છીએ અને તમારી વાત લોકો સુધી પહોંચાડીએ છીએ. આ સ્ટોરી તમે શેર કરો, લાઈક કરો. પણ અત્યારે મને ને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે જલ્દી પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.